Hello friend, Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 28 જૂન 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનો બી. ગુવારના બીના જે ભાવ છે 880 રૂપિયાથી લઈ 980 રૂપિયા છે. હવે જોઈએ રજકાનો બી. રજકાના બીના જે ભાવ છે 4300 રૂપિયાથી લઈ 5150 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1130 રૂપિયાથી લઈ 1225 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 2951 રૂપિયાથી લઈ 3881 રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે 720 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 820 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1125 રૂપિયાથી લઈ 1398 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1105 રૂપિયાથી લઈ 1373 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 805 રૂપિયાથી લઈ 1454 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2700 રૂપિયાથી લઈ 3400 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1040 રૂપિયાથી લઈ 1340 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 750 રૂપિયાથી લઈ 829 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1060 રૂપિયાથી લઈ 1425 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 740 રૂપિયાથી લઈ 740 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 2075 રૂપિયા છે. હવે જોઈએ અળસી. અળસીના જે ભાવ છે 1160 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 970 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1135 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1515 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 725 રૂપિયાથી લઈ 845 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1034 રૂપિયાથી લઈ 2150 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 1180 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 1195 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1320 રૂપિયાથી લઈ 1616 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1181 રૂપિયાથી લઈ 1416 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1960 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1118 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1313 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 378 રૂપિયાથી લઈ 440 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 400 રૂપિયાથી લઈ 471 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે 700 રૂપિયાથી લઈ 825 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 825 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 496 રૂપિયાથી લઈ 592 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 498 રૂપિયાથી લઈ 527 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1639 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.
તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજના માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. તો અમારો વિડીયો છે તે દરરોજને માટે જોતા રહો. ધન્યવાદ.